અમરેલીમાં પ્લેન ક્રેશ થતાં પાયલોટનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું નીપજ્યું મોત. અમરેલીમાં તાલીમ વિમાન તૂટી પડતા એક પાયલોટનું થયું મોત. અમરેલીમાં વિઝન કંપનીનું એરક્રાફ્ટ તૂટી પડતા અનિકેત મહાજન નામના તાલીમી પાયલોટનું સ્થળ પર જ સળગી જતા કમકમાટી ભર્યું નીપજ્યું મોત. આ બનાવ અમરેલીના એરપોર્ટની દિવાલની પાસે જ શાસ્ત્રીનગરમાં બન્યો હતો. વિમાન સળગતી હાલતમાં તૂટી પડતા ઝાડ નીચે બે વાછરડી પર પડતા વાછરડી સળગીને થઈ ખાખ. આ બનાવની જાણ થતાં અમરેલી કલેક્ટર સહિતના અધિકારીઓ અને પોલીસ તંત્ર સ્થળ પર દોડી આવ્યા હતા. Bureau report, Gujarat Eye News, Amreli.
Shastrinagar ખાતે એક વિઝન ફ્લાઇંગ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ વીએફટીઆઈનું સિંગલ એન્જિન પ્લેન કે જેની અંદર ટ્રેનિંગ પાયલોટ અનિકેત મહાજન એ પોતાનું રૂટીન ફ્લાઇંગ દરમિયાન ચારેક વાર ટેક ઓફ અને લેન્ડિંગ કર્યું હતું. પાંચમી વાર પોતે ટેક ઓફ કરતા હતા, ખબર પડી કે એમનું પ્લેન અહીંયા આગળ ક્રેશ થયું છે. તાત્કાલિક ડિપાર્ટમેન્ટ સ્થળ પર પહોંચ્યા, એને તાત્કાલિક રેસ્ક્યુ કર્યો. હાલમાં સ્થળ સિક્યોર કરવામાં આવેલી છે.